તો સ્વાગત છે આપણે મસ્ત મજાના વિડીયોની અંદર. આજે આપણે જવાનું છે વીડિયો બનાવવા, મિની વ્લોગ. મિની વ્લોગ એટલે કોમેડી વ્લોગ બનાવવાનો છે અને નાનકડો. તો હવે આપણા બધા ભાઈબંધ બધા નીચે બેઠા છે અને આપણે હવે વીડિયો બનાવવાનો છે. અને આપણે આજે આવી ગયા છે રામ મંદિરેથી વીડિયો બનાવવાનો છે. વિડીયોમાં આગળ બનતા રહેજો, મજા આવશે. કેમ શૂટ કરી બધું તમને કહેશું, કેવી રીતે આપણે બધું શૂટ કરી. હાલો આગળ ભાઈબંધ છે બધા બેઠા છે અને આ જો આપણા મયુરભાઈ છે, એના હારે આપણે વીડિયો બનાવવાનો છે. અમારા બેયને કોમેડી વીડિયો બનાવવાનો છે, એટલે મજા આવે કે ના આવે વીડિયો જરાક આગળ જોતા રહેજો. હાલો બતાવું તમને વીડિયો કેવી રીતે શૂટ કરી અમે.
બે વાર સ્ટોરી મૂકી દીધી.
તું દહમાં બે વાર નપાસ થયો, મેં તને કાંઈ કીધું?
જોતા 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 એક તો મારે ફાટા પગ કરીને કરી
હા નહીં, તે હા નહીં તો
બે શું કરો? અલા ફોન
આ બેવું તારે
ગમે એમ બે ફોનમાં જોવાનું બે.
એક તમાન વીડિયો હલાવવામાં આવતો.
હા તો ને એક નાખ.
ભાઈ જો તે ઇન્સ્ટાગ્રામમાં બે વાર સ્ટોરી મૂકી દીધી.
બે વારે મૂકું, ત્રણ વારે મૂકું, તારે. હા હું કાયદેસર થઈ તો બંધ કર, બંધ પકડ આમ ફોન માઈક અંગલનજી પકડ્યો ચોદલ વેરા કર. હાલ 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 કર.
ભાઈ ભાઈ જો તે ઇન્સ્ટાગ્રામમાં બે વાર સ્ટોરી મૂકી, મને કીધું કાંઈ?
એમ નહીં તારી ત્રણ વારે મૂકું તારે એવું, ચાર વારે મૂકું તારે એવું.
અલા બંધ કર.
વિડીયો ચાલુ રાખજો છે કે તું એ હવે આમ તને હાચું
તું તું આવે તે માન માર્યો.
આ ઈ ઈ નહીં, ઓ ઓલો જતા રે. ચાર વાર મૂકું, ત્રણ વાર મૂકું, તારે કઈ વાંધો.
વિડીયો ઉતારજે. હરખો પકડ આમ ફોન માઈક અંગલનજી પકડ્યો ચોદલ વેરા કર. હાલ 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 કર.
ભાઈ ભાઈ જો તે ઇન્સ્ટાગ્રામમાં બે વાર સ્ટોરી મૂકી, મને કીધું કાંઈ?
એમ નહીં તારી માસી કીધું કાંઈ નહીં. તારે એમ કહ્યું ભાઈ ભાઈ જોતે બે બે વાર ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી મૂકી.
હાલ લે આ બહુ નામી હતું, મૂકી દીધો ને ચૂ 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 મારે કેમ મૂક્યું ઓલું એ મૂકી દો આમાં.
ભાઈ ભાઈ જો તે ઇન્સ્ટાગ્રામમાં બે વાર સ્ટોરી મૂકી, મને કીધું તો?
મને કીધું ના આવે. તારે શું કહે ભાઈ ભાઈ જોતે બે બે વાર ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી મૂકી દીધી, બસ આટલું કહેવાનું.
બસ
હાલ ભાઈ ભાઈ જો તે ઇન્સ્ટાગ્રામમાં બે વાર સ્ટોરી મૂકી દીધી.
હા એમ જગા બંધ કર મૂકતા.
ભાઈ ભાઈ જો તે ઇન્સ્ટાગ્રામમાં બે વાર સ્ટોરી મૂકી દીધી.
તું દહમાં બે વાર નપાસ થયો, મેં તને કાંઈ કીધું?
બંધ કર, બંધ.
ભાઈ ભાઈ જો તે ઇન્સ્ટાગ્રામમાં બે વાર સ્ટોરી મૂકી દીધી, મને કીધું.
તે ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી મૂકી દીધી, મૂકી દીધી એટલું જ કહેવાનું હોય.
હું આગળ.
મેં તને કાંઈ કીધું? મેં તને કાંઈ કીધું? એ કઈ નહીં કહેવાનું. જીગા તું
ભાઈ જો તે ઇન્સ્ટાગ્રામમાં બે વાર સ્ટોરી મૂકી દીધી.
બે વારે મૂકું, ત્રણ વારે મૂકું, તારે આ હું કાયદેસર થી તો બંધ કર, બંધ કર, પાછો રે.
મેં સાખી.
ભાઈ ભાઈ જો તે ઇન્સ્ટાગ્રામમાં બે વાર સ્ટોરી મૂકી દીધી.
બે વારે, હાલા બે વાર બંધ કર.
ભાઈ ભાઈ જો તે ઇન્સ્ટાગ્રામમાં બે વાર સ્ટોરી મૂકી દીધી.
તું દહમાં બે વાર નપાસ થયો, મેં તને કાંઈ કીધું?
કમ્પ્લીટ રેડી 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 આવી ગયું, રેડી રેડી.
એક મારી ગયો છે. બંધ કર, બંધ. વીડિયો શૂટ કરી લીધો છે ને વિડીયોમાં જો કે લગભગ તમને મજા જ આવી છે. વીડિયો એટલો બધો લાંબો હોય નહીં, પણ જરાક મજા જ આવી એવું આપણે લાગે. અને જો એક ભાઈ વા હટકાવી ગયા છે અને આ બધા બેઠા બેઠા ખોહિયલ જેવા બધા બેઠા છે. આ આ વિડીયાની હાવ પથારી ફેરવી નાખી. મેં કહ્યું મારા ભેગો રહે તો કંઈક સારો કંઈક બોલીએ, પણ બોલ્યો જ નહીં, માઈક અંગલાની જેમ બોલ્યો. હાલો તો આપણા શૂટિંગમાં આપણા આ કારા આંબોડિયા જેવા ભાઈ હતા ચિરાગભાઈ, એ એટલા દી લગન શૂટ કરતા આપણો વીડિયો હવાની પત્તા ટોકે આખા વિડીયોમાં હા બીજું કાંઈ કર્યું નથી. કાઠેડી.